છોકરો મારો બેટો દેખાતો નહીં, ચો જતો રહ્યો ટ્રેક્ટર મેલી ને ટ્રેક્ટર સર્વિસ શિખર કમ્પ્લીટ કરાયું કે નહીં કરાયું? હવે બેટો હવે અત્યારે કંપનીઓ વાળા મારા બેટા મોટું મોટું ધોઈને આલી દઈ છે.
કાકા, ઓ કાકા, પેલો જબરાજી નો છોકરો નહીં, એને મને તળાવ આગળ માર્યો.
શું થયું લે? ચમ રોતો રોતો આવ્યો ઘેર? હા, અલ્યા પણ એને ખબર નહીં કે તું મારો છોકરો છે?
મને શું ખબર, એને નહીં ખબર હોય તાણ તો માર્યો મને.
અલ્યા ભલા મોણા, એને કહેવું તું કે મારો બાપો કોણ છે? ભારમલજી નહીં ઓળખતો કે?
મને જબ્બર હોય કે 4-5 આલ દીધી છે.
તો તું મૂર્ખા જોઈને હું ઉભો રહ્યો તો અને હવે રોતો રોતો મારા મોઢા વાગડ આવીને ઉભો રહ્યો હો. ખબર નહીં તું ભારમલજી નો છોકરો હો? ઉડા માર ખાઈ ખાઈને આવશો ને તો મારી આબરૂ તમે કોક દાડો ખોવરાવશો.
હા હેડો, હવે તમે કોઈ કરો હેડો.
આયા હો તો માર ખાઈને હેડો. આ તો જબરાના ભૂક્કા કાઢી નાખું. હે, તન છોકરા શું કારણથી માર્યો તો?
પતંગની બાબતથી
પતંગ કેવી રીત પતંગની બાબતેથી?
કોકનું પતંગ કપાઈને આવ્યો છે.
હા,
હવે હું જબરાનો છોકરો બે લૂંટવા ગયા તો મારા હાથમાં આવી તેને મને મારીને પડાઈ લીધું.
અલ્યા પણ ભલા મોણા તારે ચો પતંગ લૂંટવાની આપણે પેલી છે? ઘેર મને કીધું હોય તો હું 2 ડઝન લઈ આલો પતંગ. અને જબરાની વાત તો ચોય રહી, જબરો મને ઓળખતો નહીં, ભડાકા કરે એનો તો હું આજ.
હા હા, આજ તો જબરા નહીં મારવાનો ને એના છોકરા નહીં મારવાનો.
હા, બેના હાથ તો મારવા હી, મારા છોકરા નડી જાય પારમલના છોકરા.
હા
આ તો એ જબરાને મારું અને પેલા એના બાના ગોબરાને મારવો, હાથ તો જપવું નહીં.
હા હા હા, તમે એને છોડતા જ નહીં આજ તો.
ના ના, આજ તો ના છોડું એને, આમ આમ બધી અંદર ઉતારી દઉં આજ તો એને.
હા,
એ ભારમલજી ડોન, આ બંદૂક ને બધું ક્યાં લઈને ઉપડ્યા છો?
શું છે? આજ તો એક જણો વેધાઈ જવાનો છે.
જબરાજીને આજ તો પટાવાનો જ છે.
તો તમે નક્કી પટાઈ દેશો આજ.
આજ તો પટાયા વગર ઘેર ના આવું, મારા છોકરાને માર્યો છે એને એટલે.
એના છોકરાએ માર્યો છે, એને મારવાનો છે.
હા, પારમલજી ડોન, એકી ગોળીએ કરી દઉં બે ફોન.
સારું જતા ખબર પડે તમને. હા હા, સારું.
કાકા કાકા, એક છોકરાને ને મારીને પતંગ લઈને આવ્યો. તમારા ઉતરંગના પૈસા છે ને, હવે પતંગ માટે નહીં ખર્ચવા પડે.
એટલે તું આ છોકરા બધા પવાળા કરવા છે, બધા મારી મારીને પતંગ ભેળા કરે છે ભાઈ.
હોવા, પૈસા ના આલવા પડે ને પતંગ વાળાને.
બુદ્ધિનો સાટો ચાર આવશે રખડો. આ કયા છોકરાને મારીને આવ્યો તું?
પેલા ભારમાજી નહીં, એ છોકરા
એટલે પારમાં તને બીજો કોઈ ગામમાં છોકરો જ ના જડ્યો?
અમે બધા લૂંટતા હતા, એટલે મારે પતંગ લઈ લીધું, એટલે મેં મારી બે ખેંચી.
ખેંચીને આલી દીધી.
હા,
હું આલું તો
વાગે.
એ પારમલજીના છોકરાને તારે ચો મારવાનો હતો? એમ એક નંબરનો લુખવડ છે, તને ખબર તો છે, હમણાં બલ્લુ જો ભડાકો કરીને આવશે એ રહ્યો.
પણ પતંગ લઈ લીધું તું કાકા, પતંગ લઈ લીધું તું.
હા, બુદ્ધિ વગરનું છોકરું છે તું.
પતંગ તો કાઢો દઉં.
નેકળ નેકળ પછી નહીં ગોંડામાં કે નહીં ડાયામાં. પારમલજીના જવાબ શીખર શું આલીશ હું? હવે પારમલજી હમણાં ખડા ખોડા આયા કાયા છે.
હે જબરાજી,
એ આવો સોમા કાકા આવો.
હા હારું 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 તો છે,
સમજો કહો. સારું છે. હા
પણ દાડા પાણી તમારા ઉઠી ગયા.
ચમ બે અમારા દાડા પાણી ઉડી જાય?
પેલા ભારમલજી ડોન નહીં,
હા હા, એ છોકરું આ કોક મારીને આવ્યું છે, ખબર છે એ તો.
એ તો તમને ગોળીઓ હુંહરી કાઢશે.
હા તો તમે હવે રહેજો પાછા લગા ભાઈ, એ આવશે તો ખોટી મગજમારી કરશે ને મારું મગજ પછી ખસી જાય, તમને ખબર તો છે ને. ભારમલજીના ડોહા આવે તો પછી નહીં ઝાલ્યું જતું.
શું અમારે ગોળીઓ ખાવાની ભેગી?
હવે તો તમને તો થોડીક મારવાના છે, હવે છોકરા બાજે કોણ મગજમારી કરે વાત કરો છો.
એ તો કે તમે ચમ જોડમાં ભેગામાં તમે આયા?
હવે તો આપણે ગોમના છે તો રહેવું પડે, વાત કરો છો.
હારો હડો.
સારું તમે રહો હમણાં ઘડી હમણાં ચા પાણી કરતા આવજો ઘરે આપણે હો. સારું. હા એવો ડફોળો કરીને મેલ્યો છે ને મારા છોકરાએ.
આ તો મેલવો નહીં જબરાને, મારા છોકરા નડી ગયો હ.
ઘરમાં ઘૂસીને મારવાનો.
જો જો જબરો, જબરા બહાર નીકળ, જબરાને બહાર કાઢ,
બંને કા ઉંદેડા.
એ આવો ભારમલ.
બહાર નીકળ, તું બહાર નીકળ.
આ પણ શાંતિ રાખો પૈસા આ પણ તમે સાલું ના કરતા મહેરબાની કરો.
આજ તો ખડાઈ દે મારા છોકરાને, તારો છોકરો મારો છમ.
મારો મારો.
આ પણ કોક બોલવાનો હા લેવા દો તો દિયોરો કોક બોલું.
લે હા લે હોત લઈ લે, બેસો. મારા છોકરા નડ્યો, મારા છોકરા બેસો.
આ પણ ભારમલજી ડોલ મારી વાત તો તમે હોભળો જ નહીં.
કશું મારે ઓભળવું નહીં, તારા અંદર બધી ઉતારવાની છે આજ તો ગોળીઓ.
હા હા ઉતારી દેજો, ભલે ઉતારી દેજો તો બસ.
મારા છોકરાને તો અડ્યો જ છે માર તો,
આ નહીં, એનો છોકરો અડ્યો તો એ ઉંદેડા ના બોલાવો.
અડ્યો છે માર તો, તને ખખડાઈ દઉં.
એ જબરાજી,
મને ઓળખતા નહીં હજુ, આને તો ખખડાઈ દઉં આજ તને.
અલ્યા તમે સોમા કાકા વચ્ચે પડો કે મરો?
એ જબરાજી, હું નતો કહેતો, હું તમને કીધું નતું હમણાં.
અલ્યા કીધું તું પણ ઓલે કોક ઠારો કે.
આજ તો આડું નહીં, આજ તો બધું ઉતારી દઉં અંદર એને. તમે મને ઓળખતા નહીં, ભારમલ નામ છે મારું, ભારમલ.
એ ભારમલજી,
તમે ઓમ આવો, સાઈડમાં આવો.
હા
ભારમલજી આપણા મારી વાત, છોકરાના માથે આવે ઝઘડો ના કરાવરાય.
ના ના, મારા છોકરાને કોઈ નોમ નહીં લેતું, તેનો છોકરો મારા છોકરાને અડ્યો, હું આજ તો ભરાઈ દઉં એને.
એ તો વાત સાચી છે, પણ આપણા છોકરાના વાદે તમે હો તારા હું એનું આપણા ભારમલજી
અલ્યા પણ શાંતિ રાખો કે હા તમે વાત કરો.
હા
છોકરાના વાદે આવી બંદૂકો ના ઉપડવરાય.
મારા છોકરાને કોઈ નોમ નહીં લેતું, એ મારા છોકરાને અડી સમજ્યો.
હવે પણ એ તો છોકરો છે.
છોકરો હોય ગમે તે હોય, ભારમલ નોમ છે મારું. મારા છોકરાનું કોઈ નોમ નહીં લેતું ગમન, મારા છોકરાનું નોમ ચમ લીધું? આજ તો એના ખડાઈ દેવી છે બધી.
હવે તમે માફ કરો, હવે ગુનો આટલો હડો.
કાકા, તમે સૌથી પહેલા અમને ખડાવો.
અલ્યા ના ના ડોહો ગોમમાં એક જ છે, શાંતિ રાખો, ઘંટા છે, શાંતિ રાખો.
તાણ
તમે મારી વાત સાંભળો, ભારમલ છે થોડા ગ્લોય ઓછું ગરમ કરો.
હા ઓછું નહીં થાય ગરમ, અમારા કુટુંબમાં કોઈનું લોહી ટાઢું નહીં, ગરમ જ છે બધાયનું.
તો બરાબર છે, કોઈ લોબુ કેવું નહીં મારે. તમારા ડખો શું હતો આ છોકરાને પૂછો પેલા.
શું હતો લે ડખો લે છોકરા?
શું તકલીફ હતી?
તાર છોકરાને બોલાય પેલા તો,
હું પતંગ, હા બોલાવો.
આ આવે છે, આવે છે.
તાર છોકરાને બોલાય.
અલ્યા પણ તમે બંદૂક લઈને આવ્યા, છોકરું હોય થોડી ઊભું રહેતું છે, વાત કરો.
ઊભું રહેશે બોલાય, હું કોઈ નહીં કરું એને બોલાય.
અલે એ છોકરા, શું તકલીફ હતી તો ભીલા?
પતંગ કોઈનું કપાઈને આવ્યું, મેં મારા હાથમાં લીધું, હું જોતો હતો ને મને બે છોડીને લઈને જતો રહ્યો.
હા, બે સોડી દે બાપ, તારા બાપની છોકરા કામ.
એટલે બાપની સોગન શું કહેવાની?
હાથ તો મારા બાપની છોકરા.
એમાં મારો છો તો એમાં બાપની સોગન મારી સોગન ગલાવરાવે છે હજુ તો.
હા, પણ તમારો છોકરો ખાય પછી શું હતો? હા, શું હતો ખાય એટલે કે પછી
હા ચાનું ચો આવે છે હજુ તો તમે મને ઓળખતા નહીં. હવે તો તને ઉતારીને જ જઈશ. હવે તો સોમાકા તમે વચ્ચે ના આવતા, નકર તમારી અંદર ગોળીઓ ઉતરી જશે.
અલ્યા કાકા, આપણે ઓન જોડે લડવા આવ્યા છે, કોણ જોડે લડવા આવ્યા છે?
હવે માફ કરો હવે.
પણ હવે સોમાકા જો સમજી છે વચ્ચે આવી જશે, ખોટા લેવા દેવા વગરની તમારમાં ગોળી ઉતરી જશે. ખોટા હું લેવા દસી તો
અલ્યા ધપો ગોમો ડોહો એક જ છે, કંટાળે તો મારી નાખશો તમે.
તાણ તો વચ્ચે શું લેવા કરો છો તાણ?
અલ્યા પણ મેં કીધું તમે એક તો ઝાલા રહેતા નહીં, તમે વાતને હમત એક પતંગ માટે આ માથાકૂટ કરવા આવો તો શરમ આવી જોઈએ.
તારા છોકરાને બોલાય નકર આજ તો જવાનો નહીં.
હા, તો આવતો હશે હવે તો.
કાકા, સૌથી પહેલા રોમાયણ કરવા વાળા રાવણ ને તો બોલાવો.
હા હા
એ છોકરાને બોલાવો, તારા છોકરાને બોલાય ને ભારમલ નોમ છે મારું, એકી ગોળીએ બે ફોન કરી દે.
હા, ડબલે જવા જો આવશે.
બોલાવો એને આવે એટલે. આજ તો જવું નહીં, આ તો જવું નહીં.
હા,
મારા છોકરાને માર્યો છે, મારા છોકરાને માર્યો છે.
જો ભારમલજી થોડાક માપ બરો તો સારું, પછી આ હાવ પછી ના કહો તમે યાર. હવે
કશું કહેવાનું આવતું નહીં. મારા છોકરાને માર્યો છે.
પણ તમારા છોકરાને મારે અમારો છોકરો આવે ને અમને પૂછી લેવાનું, જી તો ગોળ જીનું જે થાય ખબર પડશે, વાત કરો.
પણ તારો છોકરો તને ઘેર આવીને કોઈ કીધું નહીં હોય, પતંગ લાવી નહીં હોય ઘેર?
હા,
હા, કહેતો તો કે આપણા ક્ષેત્રમાંથી લાવ્યો છું મેં તો કે.
એટલે આના ખેતરમાંથી નહીં લાયો, તારા ખેતરમાંથી ક્યાંથી લાયો છે તાણ?
હા, મારા જોડેથી પડાઈ લીધો છે.
અને તું એ આવડો મોટો થઈને આ તારો બાપો ડોલ છે, તું પતંગ લૂંટવા જાય, શરમ આપી છે બાપ બેટા.
એ તો ગોમમાં તો રખડે તાણ, મારું ડોનનું છોકરું ગોમમાં ના રખડે તાણ ચો રખડે?
એટલે છોકરાને બોલાવી લો ને.
હા, પણ હવે ઈ ઓની બીકમાં હટ આવે નહીં ને, વાત કરો તો.
બોલાવો એને, આજ તો એને બોલાયા વગર જવું નહીં
ઊભા રહો કે દિવસ. હું શું કહું છું, મને ગમે તો કઈ ઢાઢો પડો તો ખરો.
આ તો.
એ ભારમલજી, હોભળો, મારો તમારે માનવું પડશે.
હા હા, પણ સોમાકા આવું તો ના હોય લે. ભલા મોણો મારા છોકરાને મારી ગયો રે જબરાનો છોકરો.
પણ આ તો ઉત્તરાયણ આવે છે અને એને પતંગ ઉડાડી દે છોકરા, એટલે એના હાથે થઈને તો આવા ભડાકાના બંદૂકો ના ઉઠવરાય.
સમાધાન થશે સોમાકા, પણ પેલા એના છોકરાને બોલાવો, મારે પૂછવું છે.
હા, બરાબર.
હવે પૂછીને શું ભાગલા વેચવા છે તમારે, વાત કરો છો?
એ સિવાય સમાધાન થશે નહીં. પાગલા નહીં, પૂછવું તો પડે કે લે ભલા મોણો કાલ ઉઠીને પોચ ગોમમાં વાતો થાય કે ભારમલ ડોન ના છોકરો માર ખાઈ ગયો.
પણ તમને તો આપણા ગામ છે કોઈ બાપો ભાઈ ઓળખતું નહીં.
અલ્યા પોચ ગોમની વાતો કરો છો, કોઈ દાડ ગોમ છોડીને બહાર નીકળ્યા હોત તમને પોચ ગોમની ખબર પડે?
હા, પણ કોમ જ એવું હોય છે, ચોકડ બહાર નીકળવા વાત કરો.
અલ્યા હું બહાર નીકળો લુખવાડો, કોઈ દાડો 10 રૂપિયા ભાડાના નહીં હોતા. તમે હું વાયરો બહાર નીકળો તો તમને ઓળખો પોચ ગોમમાં, અને અમે તો રોજ બહાર ફરવા વાળા છીએ ભલા મોણો.
હા,
કાકા, આ ખોટી વાતો કરીને ટાઈમ બગાડે છે. છોકરાને બોલાવો ને મને.
એટલે ટાઈમ દાડો ઘણો છે, શાંતિ રાખ કેમ આમ થોડી.
ના ના, મારા છોકરાને મારો ને આ તો હરખાઈ નહીં આવે. સોમાકા વચ્ચે ના આવતા ને આ તો ઉતારી દો અંદર જ.
એટલે પેલા ડોહાન છોડો ને ચાંદનો વચ્ચે આવે છે.
બોલાવો એના છોકરાને કહી દો, બોલાવી દે.
હા, આવે છે, આવે, શાંતિ રાખ. કોઈ આવે છે.
એટલે ભાઈ બોલાવવાનો,
હા હા, બોલાવું છું, પણ હવે આવે તાર કે કહો તો હું હજી કશું તો આ પાછા બોગા કરજે.
નકર ગોળી ખાવી પડશે પછી બસમાં.
ના ના, આમ તો માથું દુખતું નહીં, તમને દુખે છે?
આ આયો, આ આયો તારો છોકરો, સમજાય?
હા, એ પૂછા.
આયરો જતો લે.
આજ નરસંગ હતો.
મારા છોકરાને ચમ મળ્યો તો હે?
હા, પણ બંધ
કાકા મારી વાત તો ભણવાનું કહો પેલા.
એ છોકરાની તો વાત આપણે શું પ્રોબ્લેમ?
ઓમાય સાઈડમાં આય ને કઈ એવો ખંચેરે ને બોલ.
આપણે શું હતું માથા કુટ?
વાપરો.
હા
કોણ નામ છે?
હા, અલ્યા ભારમલજી કોણ
કોણ નામ?
અલ્યા મને નહીં ઓળખતો, મને નહીં ઓળખતો.
છે? એટલે ભૂલી ગયો હોય હવે તો.
પણ ભૂલી ગયો ભણવા કા.
હા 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 હા, પતંગ ચોથી આવી તું?
જો પહેલી વાત વાપરો, આ પતંગ રહ્યું ને દોરી મારા હાથમાં હતી પહેલી, અને પતંગ એના હાથમાં હતું. મારા હાથમાં પતંગ એને એ તો મને ખબર
પણ ચોથી આવી તું મૂર્ખા?
અલ્યા ઉપરથી આવ્યું હોય.
આવ્યું કેમ આવ્યું.
તો પછી લઈ ચમ લીધું દોરી? મારા છોકરાના હાથમાંથી પતંગ ચમ ઝૂંટાઈ ગયો?
ના કાકા મારા હાથમાં હતી.
તો
કાકા, દોડી એના હાથમાંથી, પતંગ મારા હાથમાંથી, તો પતંગ મને હાલવાનું હોય, દોડી એને હાલવાની હોય.
ચમ એમ ના કરી તું સીધો? અને એમાંય
એક મિનિટ, એક મિનિટ, તો દોડી દિયો હારે લઈ ગયા લે.
હા
દોરી પતંગ તેલ લેવા જેવું મારા છોકરાને એને થાપચમ મારી સોમાકા? પેલા મને ન્યાય લાવો એનો.
ના, એ તો ડફોળો છે.
બરોબર છે.
એ ભારમલજી, દોરી તો એના હાથમાં હતી એટલે પતંગ તો એનું જ હોય ને.
હા,
હા,
પતંગ નો દોરી નો મને કોઈ વાંધો નહીં, 50 પતંગ બીજા હાલ દઉં, પણ મારા છોકરાને થાપચમ મારી એમ કહો મને.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા
ચાલ ઘેર લેવા આવું.
ઘેર નહીં, મારા છોકરાને એને થાપચમ મારી માફી માંગવી પડશે તમારે સોમાકા.
સોમા કાકા માફી માંગી લો તમે.
હે, આ સબ માફી માંગે.
સોમા કાકા નહીં લ્યા, તું અને તારો છોકરો માગશો.
માફી. હા, તમે બે માજી લ્યો,
પણ તમે કીધું એટલે મેં વાત કરી. અમે તો બાજી લે.
ના છોકરા આગળ આય,
માજી લ્યો.
હા ભાઈ,
મારા છોકરાને માર્યો તો એની માફી માંગી દે.
અલા ભાઈ બાજી લે, શું ફેર પડી જાય? આપણે શું ઘટી જવાનું છે હવે? બાજી લે ભાઈ, આમાં શું ફેર પડવાનો છે? બાજી લે.
જા તને હવે માફ કર્યો.
તારે શું હજુ બીજી ગોળીઓ ખાવાનો વિચાર છે?
આવડું મોટું થયું પણ હજુ તો
નથી આવે કાકા.
હરખું બોલ.
સુધર્યું નહીં.
હા હા ભાઈ, ભૂલ થઈ જાય, છોકરું છે તમારી જેમ આ સ્કૂલમાં ના જ્યું હોય, ઘેર રહ્યું છે રખડ ખટ્ટી.
તે મેલો કે નિહાળમાં સરકારી નિહાળો ઘણી ગામમાં ચાલુ થઈ છે.
હા, એ તો તમે કહો તો છો કે ગામની બહાર ગયા ને હવે જવું પડશે. એટલે માર દે ભાઈ.
જા હવે તને માફ કર્યો.
એટલે
પાછો હજુ તો ઓના મને લાગે ખડાવી પડશે.
એટલે તારામાં બુદ્ધિનો સાટો છે કઈ? માફી જે રીતે બગાય?
પતંગ પકડજો
હા એમ
ભયા, મારી ભૂલ થઈ ગઈ.
બરોબર.
એમ હવે કોઈ દાડો આવતો નહીં હવે.
બસ હવે થઈ તો જો લે ભાઈ, તારા પતંગ હવે તું જાહેર વચ્ચે રાખ.
જાઉં પતંગ ચગાવવા.
હા, જાહેર વચ્ચે.
હવે સમાધાન
સમાધાન સમાધાન સોમાકા, પણ હવે પછી આવી ભૂલ ના થાય કહી દેજો ના, હવે તમારી શરમ ભર્યો નહીં, બરોબર?
હારો, બરાબર.
હવે કાકા, ફેરવાળા ડોહો વચમાં આવે તો સૌથી પહેલા મને ઉડાડજો.
હા તો હવે
ના, આ ઘડિયાળ રાખવાનો છે ગોમો, એક જ ઘડિયો છે.
હું શું કહું છું, આ તમે અમે એમ કહેતા હતા કે તમારા છોકરો સંસ્કાર નહીં, તાણે શું સંસ્કાર આલે હતા?
હા,
ડોહાને મારવાનું કે ઓને નાખો.
એટલે આ તારા છોકરા જેમ ભૂલો તો નહીં કરતો ને, એ તો હવે બોલી જાય ચોક, છોકરું છે તે.
હા તો તમારું કોમે પોતાની માને કોઈ નાચન ના કે તો.
ના કોઈ ના કે લ્યા,
હા હા, તો હતો ને હેડો. હારો પતી ગયું ને?
પતી ગયું છે. હવે તો તારે શું વધારે કરવાનો વિચાર છે?
ના ના, હવે પતી ગયું, જાઓ પેલા હેડો હવે.
હે જબરાજી, હવે જવા દો ને, હવે તમારે કોઈ વધારે કરવું છે?
હા, ના ના, હવે કશું કરવું નહીં. હારો જાઓ.
લેડ તાણ, લેડ છોકરા.
હેડો.